લેવો કે ગમે એ લઈ લેવો તોય તમારી મુક્તિ નહીં થાય, પણ તમારી લેણી કેણીથી તમારું મુક્તિ તમારી થાય. એ ગમે એ અવતાર હોય, તો કદાચ અવતાર ધારણ કર્યા હોય કે ન કર્યા હોય, એ બાબત વિષયમાં તમે વધારે જાઓ.
બરાબર
એ તો બધા રામને કે કૃષ્ણને હર કોઈ સંપ્રદાયની બધા ભગવાન જ પરમાત્મા જ બધા બનાવી દીધા. પણ એની વાત છે, એની વાતનો અમલ કરીને તમે લેણી પેણી માથે હાલશો તો તમારું કઈ કલ્યાણ થાય. ઈ જ્ઞાનમાં જ્ઞાનમાં જઈએ તો કાંઈ સીતારામ કઈ થવા થાય.
બરાબર.
એટલે એવી ઘણી ચર્ચાઓ ચાલી હતી.
હમ.
એટલે ઈ કોઈ નામ બામના ચક્કરની અંદર બધું જાય, એનું નામ લે લે મુક્તિ. તો એવા સાહેબ સંપ્રદાયમાં ઘણા એવા જાણી છીએ આપણે, તો એ માન બળાય મોટા અભિમાન જાતા નથી. એ બધી એની જ્યાં સુધી એની રેણીમાં ન આવે, રેણી કે બહુત મજૂર રેણી વિના કરતી, આ બધું ખોટું પડે. એમાં મનમાં ફૂલી ફૂલીને રાખે. એટલે આ બધા સંપ્રદાયમાં જાય એટલે આ બધું ખેતાણ બધું થાય. જે વાંચેલું હોય, જેને અભ્યાસ કરેલો હોય ને એના વિશે બોલ્યા રાખે.
હા હા, એ હા, અભિમાનમાં હાલે.
એને કઈ હોય.
હા હા હા, એ આપણે એક કદમ કદમ સંત કદમજીની વાણી આવે છે, એમાં એ કહે છે કે અધર્મમાં ચલે અહંકારી.
હા
એ કંઈક વાણી છે, અલખ તારી રચના ન્યારી ન્યારી, નાહી ધોઈને ધ્યાન ધરત હે પૂજા કરે નર નારી, જુક્તિ મુક્તિનો ભેદ ન જાણે પથ્થર પૂજે રે નર નારી. અલખ તારી રચના ન્યારી ન્યારી. હવે આનો અર્થ શું છે? અલખ એ આત્માને કીધો છે
હા
અને એક અલખ પરમાત્માને કહેવાય છે.
હા
એક પરમ અલખ જે છે, અલખ લખ અને અલખ જે લખવામાં આવે ને લખ કહેવાય ને અલખ એટલે લખવાથી બહાર.
હા હા
એક પરમ અલખ છે.
હા,
પરમ અલખમાંથી આ અલખ રૂપી આત્મા આવ્યો ને કીધું કે અલખ તારી રચના ન્યારી ન્યારી.
ન્યારી ન્યારી. હા
એટલે કે હે આત્મા રૂપી અલખ, તમારી જે રચના છે તે ન્યારી ન્યારી છે, અલગ અલગ પ્રકારની.
હા હા
84 લાખ ન્યારી ન્યારી તમે જે રચના કરી, 84 લાખ જીવોની અંદર તમે રચના કરી અને સ્વયં પાછા તમે એની અંદર આવીને બેઠા.
હા હા
હે નાહી ધોઈને ધ્યાન ધરત હે પૂજા કરે નરનારી. હવે નાહી ધોઈને ધ્યાન ધરે એટલે જ્ઞાનરૂપી ગંગામાં નાહીને ધોઈને ધ્યાન ધરે, પોતાની સુરતા થકી એ તમારું ધ્યાન ધરે છે અને પૂજા કરે નરનારી.
હા
પૂજા મતલબ એ જ આત્મદેવની પૂજા આ દેહધારી નારી અને દેહધારી નર કરી રહ્યા છે.
બરાબર? જુગતી મુક્તિનો ભેદ ન જાણે પથ્થર પૂજે રે નરનારી. હવે જુગતી એટલે વિધિ, જુગતી એટલે સમજણ.
હા. હા.
ગુરુની બતાવેલી જે જુગતી છે, જે વિધિ છે, તે મુક્તિનો ભેદ ન જાણે. હવે એ મુક્તિનો તો એ ભેદ જાણતા નથી કે ભાઈ જે જુગતી તમને દેહધારી સદગુરુએ બતાવી એ જુગતી પ્રમાણે તમે ચાલો તો તમને મુક્તિ મળશે.
હા. હા. તો બરાબર.
પણ આ જુગતીનો ભેદ તો જાણ્યો નહીં. ગુરુએ જે જુગતી બતાવી એ જુગતીને બરાબર સમજી નહીં, એ વિધિને બરાબર સમજી નહીં, અને એ જુગતી મુક્તિનો ભેદ તો તમે જાણ્યો નહીં, અને જાણ્યા વગર પથ્થર પૂજે રે નર નારી. હવે પથ્થર એટલે ધરતી, આકાશ, વાયુ, અગ્નિ પાંચ તત્વનો આ દેહરૂપી પથ્થરને પૂજે છે આ નર નારી.
હા.
કારણ કે અત્યારે ઢોંગી પાખંડી ગુરુઓ પોતાના દેહની પૂજા કરાવે છે, બરાબર?
હા. બરાબર.
હામૈયા કરાવે, આરતી ઉતરાવે, ફૂલની માળાઓ પહેરાવે, આવું બધું કેટલું કરે. આ નર નારી જે એની ચેલિયું ચેલા હોય, ચેલિયું ચેલા એ આ દેહધારી ગુરુના દેહરૂપી પથ્થરની એ પૂજા કરતા ફરતા હોય, બરાબર?
હા.
કારણ કે અલખ તારી રચના છે ન્યારી ન્યારી.
હા.
હવે કહે છે મન મારીને સુરતા લગાવી કર સદગુરુ સે યારી, ભૂલેલા નરને રાહ બતાવ્યો અધર્મ ચલે અહંકારી. મન મારીને સુરતા લગાવી કર સદગુરુને ધારી, ભૂલેલા નરને રાહ બતાવ્યો અધર્મ ચલે અહંકારી, બરાબર?
હા.
હવે મન મારીને એટલે તારું જે મન છે તેને સર્વપ્રથમ સ્થિર કરી દે અને સોહમ શબ્દ સ્વરૂપ કરી દે, જે શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલી રહ્યું છે તેની અંદર.
બરાબર.
પછી એ સ્વયં સુરતા બની જશે. પછી એ સુરતા લગાવી કર સતગુરુ સે યારી. હવે એ તારી સોહમરૂપી સુરતા લગાવી કર સતગુરુ સે યારી. હવે અહીંયા સદગુરુ શબ્દ છે, ગુરુની આગળ સત લગાવ્યો છે, એટલે આ પરમપિતા પરમાત્મા રૂપી શબ્દ તરફ ઈશારો છે કે તારી સુરતા થકી એ પરમપિતા સદગુરુ જે છે શબ્દ છે તેની સાથે યારી કર, મતલબ તેની સાથે મિત્રતા કર, તેની સાથે તારી સુરતાને તું જોડ, બરાબર?
હમ. હા.
ભૂલેલા નરને રાહ બતાવ્યો. હવે જે ભૂલેલો નર છે, જે ભૂલો પડી ગયો તો મોહ માયાની નીંદરમાં ભટકી ગયો તો, આ વિષય વાસના રૂપી આ ભોગ વિલાસમાં આ સંસારમાં જે ભટકી ગયો તો એવા ભૂલેલા નરને રાહ બતાવ્યો.
હા.
મતલબ ભૂલે ગયેલો જે નર છે તેને આ રસ્તો બતાવ્યો. પણ જેને રસ્તો પકડવો છે એ જ પરમાત્માના રસ્તે ચાલે છે, બાકી અધરમાં ચાલે અહંકારી.
હા. બરાબર.
હવે અધર એટલે અહંકારી જે હોય છે એ તો ઊંચા ટાટિયા અધર અધર કરીને હાલતો હોય છે કે હું જ છું, મારા જેવું કોઈ નહીં, આમ તેમ, મારું જ જ્ઞાન મહાન, હું જ સર્વશ્રેષ્ઠ જ્ઞાની, મારી પાસે જ મુક્તિ છે, હું જ મોટો મુક્તિદાતા છું, હું જ પરમાત્મા તરફથી આવેલો ગોડ મેસેન્જર છું, મને પરમાત્મા દ્વારા મોકલવામાં આવ્યો છે.
હા. હા. હા.
હે, તો આ તો અહંકારી થયો કહેવાય.
હા.
જે પોતાની ને પોતાની વાણી પોતે જ બક્યા કરતો હોય તો એ તો અધરમાં હાલતો હોય, મારા જેવું કોઈ નથી એમ.
હા. બરાબર છે.
આપણે નથી કહેતા કોઈ પાસે બહુ જાજા પૈસા થઈ જાય, જાજુ જ્ઞાન થઈ જાય, નથી કહેતા કે બહુ અધર હાલે.
હા.
હવામાં હાલે, હવામાં ઉડવા માંડ્યો. એટલે મધર અહંકારી, અહંકાર ભરી વાણીઓમાં હાલતો હોય છે. અલખ તારી રચના ન્યારી ન્યારી.
હમ.
હે, આ કાયામાં પાંચ ચોર, આ કાયામાં પાંચ ચોર બસત હે, પાંચ કી સુરતા ન્યારી.
હા.
પાંચ કો પકડ કર એક બનાવો, હિરલા નીપજે હજારી. અલખ તારી રચના ન્યારી ન્યારી.
બરાબર.
તો આ દેહરૂપી કાયામાં પાંચ ચોર બસત હે, મતલબ શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ.
હા.
આ પાંચ ચોર રહ્યા છે જે તારા જીવનરૂપી ખેતરને ખાઈ રહ્યા છે અને તારું ભક્તિરૂપી ધનને ચોરી રહ્યા છે.
હમ.
બરાબર? તો પાંચ કી સુરતા ન્યારી ન્યારી. હવે પાંચે પાંચની જે સુરતા છે ને એ પાછી ન્યારી ન્યારી છે. કારણ કે શબ્દ એટલે સાંભળવું, એટલે કે સાંભળવામાં એ સુરતાને જોડી દે. સ્પર્શ એટલે કામા અગ્નિ, કોઈ પોતાની સુરતાને કામા અગ્નિમાં જોડી દે. બરાબર? સુરતા, શબ્દ, સ્પર્શ, પછી રૂપ, કોઈ પોતાની સુરતાને જોવામાં જોડી દે.
હમ.
બરાબર? પછી કામ, ક્રોધ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ. પછી કોઈની સુરતા સારું સારું ખાવામાં, 32 જાતના પકવાન, ખાટો, તીખો, તુરો, મીઠો, કડવો, આવા બધા છ છ રસનો એ સ્વાદ માણવામાં લગાડી દે. હે, અને ગંધ, સારું સારું ટોપ ટોપ અત્તર ને સેન્ટ ને સારા સારા ફૂલોની સુગંધમાં એ સુરતા લગાડી દે. તો આ પાંચે પાંચની જે સુરતા છે એ ન્યારી ન્યારી સુરતા, મતલબ એ મનરૂપી સુરતા, એનું મન આમાં બધે ભટક્યા કરે છે આ પાંચ વિષયોમાં. હવે તો હવે કહે છે, હવે કહે છે મેન સુરતા, અને મેન સુરતા જે છે તે સોમરૂપી સુરતા છે. તેને કહે છે કે પાંચ કો પકડ, પાંચ કો પકડ કર એક બનાવો, હિરલા નીપજે હજારી. હવે આ પાંચે પાંચ જે છે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, એ પાંચે પાંચ ચોરને પકડી અને એક બનાવી દે. પાંચે પાંચને પકડીને એક કરી અને તારા સોહમ શબ્દની અંદર એને લય કરી દે.
હમ.
બરાબર? પછી તો હિરલા નીપજે હજારી, ત્યારે પછી તારો સોહમ શબ્દરૂપી તારો આત્મરૂપી હિરલો નીપજે, એમાંથી એ પ્રગટ થાય હજારી. જે હજારોનો હજારી, હજાર અને હજારી, જેની કોઈ ગણતરી નહીં, જેની કોઈ સંખ્યામાં ન આવે, સંખ્યાથી બહાર છે, જે ગણતરીથી બહાર છે, એ નીપજે તો એ હીરો પ્રગટ થાય કે અલગ તારી રચના ન્યારી ન્યારી. રવિરામ.
હા.
પછી કહે છે કે વનરાવન કી કુંજ ગલી મેં રાસ ખેલે મુરારી, કહે કદમ સદગુરુ ચરણે ઉતારો ભવજલ તારી.
હમ.
વનરાવન કી કુંજ ગલી મેં રાસ ખેલે મુરારી, કહે કદમ સદગુરુ ચરણે ઉતારો ભવ જલ તારી. અલખ તારી રચના ન્યારી ન્યારી. આ દેહમાં મારા સદગુરુ બેઠા, આ દેહમાં મારા સદગુરુ બેઠા આપ નિરંજન ધારી.
હા. અલગ સદગુરુ વિરાજ.
અલખ તારી રચના ન્યારી ન્યારી.
હા.
કે વનરાવન કી કુંજ ગલી મેં, હવે વનરાવન એટલે સંસાર રૂપી વનરાવનની અંદર, આ દેહ રૂપી વનરાવનની અંદર કુંજ ગલી મેં, કુંજ ગલી એ સુરતા છે.
હા.
કુંજ ગલી એટલે ઈંગડા પિંગડાને સ્થિર કરીને સૂક્ષ્મનું દ્વારું ખોલો એટલે કુંજ ગલીની અંદર તમે પ્રવેશ કરો એટલે કુંજ ગલી મેં ત્યાંથી સુરતા ગઈ ઉપર દસમા દ્વારમાં બ્રહ્મરંધ્રમાં, હે રંધ્રની અંદર જઈ અને બ્રહ્મ સ્વરૂપી આત્માને ખોલી લીધો.
હા,
ત્યારે ત્યાં રાસ ખેલે મુરારી, ત્યાં આ આત્મરૂપી મુરારી રાસ રમી રહ્યો છે, આ ખેલી રહ્યો છે. કહે કદમ, હવે કદમ સંત કદમજી કહે છે સતગુરુ ચરણે. હવે અહીં સદગુરુ શબ્દ વાપર્યો એટલે પરમાત્મા રૂપી સદગુરુ તરફ ઈશારો છે. સદગુરુ ચરણે ઉતારો ભવજલ તારી. તો અહીંયા આ સોહમરૂપી સુરતા આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી દસમા દ્વારને ખોલીને પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરી અને બહારના પરમાત્મ રૂપી અનાદિ સોહમ અનાદિ ઓમકાર રૂપી શબ્દની અંદર એ લય થઈ જાય છે. ત્યારે કહે છે કે હવે ઉતારો ભવજલ તારી. ત્યારે આ ભવજલ મતલબ આ સંસાર રૂપી સાગર, આ ભવસાગરને એ જલમાંથી તારી દે છે અને એને મુક્તિ મોક્ષ આપી દે છે. બરાબર. અલખ તારી રચના ન્યારી ન્યારી, આ દેહમાં મારા સદગુરુ બેઠા આપ નિરંજન ધારી. હવે આ કાયારૂપી દેહની અંદર જે સોહમ શબ્દ છે એને પહેલાં તો ગુરુ ગણવામાં આવ્યો છે કે દેહધારી ગુરુ કોઈને જે નામ ઉપદેશ આપે, નામ ઉપદેશ જે શબ્દ આપે એ શબ્દ જેનો ગુરુ છે. પછી એ શબ્દ ગુરુ જે છે આ દેહરૂપી કાયાની અંદર બેઠા છે. પછી આપ નિરંજન ધારી, પછી દેહરૂપી કાયાની અંદર જે સોહમ શબ્દ છે અર્થાત જે આત્મા છે, આત્મા અથવા તો જે અલખ છે એ અલખ બેઠા પછી આપ નિરંજન ધારી, મતલબ એ અલખ રૂપી આપ, આપ એટલે પોતે એ નિરંજન ધારી, એ નિરંજન રૂપી પરમાત્માને ધારીને બેઠા છે. નિરંજન જે કોઈથી અંજાતા નથી, જેનું કોઈ સ્વરૂપ નથી, કોઈ રૂપ નથી. તો આ કદમ સાહેબ આ રીતે કહે છે. આ સંત કદમજીની વાણી છે.
બરાબર છે. એટલે એ વાણીમાં એમ કે છે ને કે આ કાયામાં પાંચ ચોર બસત છે, પાંચમી સુરત ન્યારી. આ કાયામાં પાંચ ચોર બસત છે અને પાંચમી સુરત ન્યારી, અને પાંચ ને પકડીને એક કરે લાવો તો હોવે હીરા હજારી.
વાહ.
હે,
હા
તો આપણે જાણીએ છીએ કે પાંચ ચોર તો આપણે શબ્દ સ્પર્શ રૂપ રસગંધ આપણે કહીએ છીએ, બરાબર છે.
હા.
પણ કદાચ તમે જાણો તો આ કામ, ક્રોધ, લોભ, મોહ અને શોક, કારણ કે એમાં આસક્ત પોતે થાય છે. આત્માનું કામ છે આસક્ત થવાનું.
હા
રૂપ છે એ દ્રશ્ય દેખાડે, પણ જયારે દ્રશ્ય ભારે તો એમાંથી વેગ ઉત્પન્ન ન થાય. ગમે તમે રૂપ ભારો તેમાંથી જ્યાં સુધી મોહની ને કામની ઉત્પત્તિ ન થાય ત્યાં સુધી આત્મા આસક્ત થાય નહીં. રૂપ તો દ્રશ્ય તો છે, દ્રશ્ય રૂપ ભારો એટલે અંદરનો વિકાર, જે અંદરનો કામ છે કે ક્રોધ છે કે લોભ છે કે મોહ, આ ઉત્પન્ન થાય. એ મોહની અંદર આસક્ત થાય, કામની અંદર આસક્ત થાય. રૂપ તો દ્રશ્યમાન બધું ભારે જ ત્યાં સુધી આસક્ત ન થાય, પણ જે અંદર જ્યાં સુધી કામ છે ને જે મોહ છે ઉત્પન્ન થાય ને ત્યારે જળ રીપુને દેખીને ફંદે ફસાય છે.
હા.
હરિજનો આવો હરિગુણ ગવાય. આ જળ રીપુ એટલે કામ, ક્રોધ, લોભ, મોહ. ચાલો એમ હોતે ચર્ચા કરી. પછી આગળ એવું કે છે પાંચ ને પકડીને એક ઘરે લાવો. તો ઓલા તો પાંચ ચોર બસે છે, પાંચમી સુરત ન્યારી, પછી પાંચ ને પકડીને એક ઘરે લાવો.
બરાબર.
તો આપણે જાણી શકીએ પાંચ ને કદાચ આપણે આ મન છે, બુદ્ધિ છે, ચિત્ત છે ને વૃત્તિ છે ને અહંકાર. આ એક ઘરે જ્યાં સુધી આપણી મન બુદ્ધિ ચિત્ત વૃત્તિ સુરતા તો હોવે હજારી હીરા રે, તો ઈ છે ને આ દેહ જી સાધુ સંતો મહાપુરુષોના અંતકરણો હોય ક્યાં પ્રભુમાં સુરતા લાગશે. તો આપણે એવી રીતે ઉતરતા કરીને આપણે સમજાવ્યું તો બરાબર, તો જ આ મહાપુરુષોના અંતકરણો જ્યાં બહાર ભટકી રહ્યા છે ને જ્યારે પોતાનામાં લીન થઈ જાય ને ત્યારે આ જીવતા જાગતા એનું છે ને સ્થિરતા એનું બંધારણ થાય, એવી રીતે હોતે થાય. એટલે આ તો જગતનું ગમે એમ કરીને આપણે સમજાવીએ કે તમે જેવી રીતે એમ સમજાવો તો એવી રીતે સમજી ગયા.
હા,
જે મારા જેવા તમારા જેવા કેટલાય બધે બીબે બીબે બધાની સમજણો બધી નોખી નોખી હોય, તો માણસને એક ગળે કૂતરો ઉતારી દેવો પડે, ભાઈ આ સ્થિર થવા માટે આ બધું છે.
એટલે
અને પોતાનામાં તમારા બહાર ભટકી રહ્યા છે કરણોના સુરતા પૂરતા બધી એ ઠેકાણે લગાડી દે તો જ આ પરિવર્તન થાય.
આપણે કામ ક્રોધ લોભ મદ મોહ બોલીને તો કામ છે ને એ સ્પર્શની અંદર આવી જાય. હું બોલ્યો ને શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ, એટલે સ્પર્શ કયો ને એ કામ જ કહેવાય.
કામ ક્રોધ લોભ મોહ આ શોખમાં આવે.
એટલે કામ એક આવે, શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ જે આપણે બોલીએ ને એમાં કામ પાછો સ્પર્શ છે ને એ કામ આજ્ઞ જ કહેવાય. સ્પર્શ એટલે અડવું.
સ્પર્શ એટલે અડવું, પણ સ્પર્શ અડવાથી એની અંદરનો જે કામ છે, કામ ઉત્પન્ન થાય ને કામ છે આકાશના તત્વો છે. આપણે જાણી સ્પર્શ કરો પણ જ્યાં સુધી કામની હાજરી ન હોય, કારણ કે રજોગુણ તમોગુણ ને સતોગુણ, રજોગુણની હાજરી ન થાય ને ત્યાં સુધી સ્પર્શ કરવું એ બધું મિથ્યા કહેવાય. અંદર રજોગુણની ઉત્પત્તિ થાય. અમુક સ્પર્શ તમે માને કરો, બેનને કરો, પણ એ કામ ઉત્પન્ન ન થાય. એ કામ ઉત્પન્ન થાય ને ત્યારે સ્પર્શમાં આનંદ આવે. જ્યાં સુધી કામ સ્પર્શ આપને કોઈ બંધનકારક નથી, સ્પર્શ તો માને હોતે, પણ જ્યાં સુધી કામની હાજરી ન થાય ને રજોગુણની હાજરી ન થાય, સ્પર્શ થવાથી જે ભાવ આપણો ઉત્પન્ન થાય એટલે એમાંથી આપણો જે કામ ઉત્પન્ન થાય, કામની અંદર માણસ થવાય. સ્પર્શ છે એ દુશ્મન નથી, સ્પર્શ તો બધાને આપણે બેનું છે, ભાઈયું છે, ગમે ને સ્પર્શ કરી, પણ એ કોઈ દુઃખદાયક નથી એ વિષય. પણ જે કામ છે ને એ ઘાતિક છે, અંદર જે વેગ ઉતરે કામનો, એ કામમાં માણસ મગ્ન થાય.
બરાબર. હા, બરાબર છે.
સ્પર્શ ઓલું તો રૂપ છે, દ્રશ્ય છે, રૂપ છે, તમે ભારો પણ એ કાંઈ ને પછી સુધી મોહ ન લાગે ને ત્યાં સુધી એ રૂપ કાંઈ ન થાય. એ જોવાથી અંદર મોહ જાગે, મોહમાં આ હલવાય છે. મોહ ને ત્યાગી સતારતા પ્રેમી બનો.
હમ.
કામ ને રૂપ, કામ ક્રોધ લોભ મોહ મદ, આ જગત છે એ બધી માયા છે, મિથ્યા છે, પણ આ વેગની અંદર રજોગુણ તમોગુણ સતોગુણમાં આ હલવાઈ જાય છે.
બરાબર છે.
એ બધું એવું છે. એટલે એ બધું તો ભગત આયલા રાખે છે. પણ હવે કાંઈક આમ નામ બધાનું જીવન પાર પડી જાય ને કાંઈક કરતું રહેવાય જ્ઞાન, બીજું શું હોય. ત્યાં માણસ બીજા જેવા તેવા ત્યાં કઈ ખબર પડે નહીં ભગત આ બધું.
હા, એટલે એવું છે.
હા, બીજાને તો કોક આ તો બધું તમારે જો ઊંડા ઉતરતા હોય એને બધી સત્યતા લાગે બધાને, નકર આમાં કઈક તપાસ ન પડે. કામમાં ને ક્રોધમાં ને આ વિષય એને જે ઓલા અમુક આ તો સુરવીર સડ રીપુને હણે આ ફના કે મુકામો છે આશા ઉઠે. આજી ભીતરની અંદર જે આ વેગ અંદર આવડા સો એ સોના છે ને, આ પાંચ એક કામ, ક્રોધ, લોભ, મોહ અને શોખ, આના જ છે ને એમાં જ વેગમાં આવડો હલવાય છે. આસક્ત થાય છે એમાં થાય છે. ઓલું દ્રશ્ય છે એ જગાવે, હું ઉતાર કામ જગાવે, દ્રશ્યમાન ભારો એટલે કામ જગાડે, હે રૂપ મોહ જગાડે તમને.
હા હા હા
તો ઈ મોહ જાગે ને એમાં આવડો આસક્ત થાય. એ તો દ્રશ્ય ભારત જ્યાં સુધી મોહની અંદર ઉત્પન્ન ન થાય, કામ ઉત્પન્ન ન થાય, તો ગમે એવું રૂપ તમે નારી બેઠી પણ જ્યાં સુધી કામ ઉત્પન્ન ન થાય ત્યાં સુધી ઘવાય નહીં ઉડે. સ્પર્શ કરો તો ઘવાય નહીં.
હા, બરાબર છે.
ઓલી વસ્તુ જ અંદર ન થાય એમાંય લોભ આવે છે.
હમ.
એટલે એ તો વાત તો ઠીક છે, પણ આ ભગત આપણે કાલે આવ્યા હતા જયંતિભાઈ.
હા હા હા
હાલો, પછી ઘણી વાર બેઠા હતા, ચર્ચા આરસ પરસ કરી હતી.
હા.
ને મેં કીધું તમે ઓલું કુંભનું જોવો, બરાબર છે. અને કે આપણે બધાને ભાવના થાય એટલે જાવું પડે આ બધું, બરાબર.
હા, તો સારું હવે. સત સત હા, તો હવે હા હા, સત્ય સનાતન ધર્મની જય જય.
નકર આ બધું એટલું બધું બંધન જ કહેવાય બધું.